સૌ પ્રથમ વિદ્યુત વિભાજનની જથ્થાત્મક બાબતોનું વર્ણન માઇકલ ફેરાડે નામના વૈજ્ઞાનિકે કર્યું હતું. વિદ્યાર્થી મિત્રો, આ માઇકલ ફેરાડે છે જેને સૌ પ્રથમ વિદ્યુત વિભાજનની જથ્થાત્મક બાબતોનું વર્ણન કર્યું હતું. એને વિદ્યાર્થી મિત્રો અમુક નિયમ આયા આપ્યા, જે નિયમને વિદ્યાર્થી મિત્રો ફેરાડેનો નિયમ વન અને ફેરાડેનો નિયમ ટુ, વિદ્યાર્થી મિત્રો ફેરાડેનો પ્રથમ નિયમ અને ફેરાડેનો દ્વિતીય નિયમ તરીકે ઓળખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌ પ્રથમ આપણે માઇકલ ફેરાડેનો પ્રથમ નિયમ જોઈએ છીએ, ખાસ ધ્યાન આપજો. ફેરાડેનો પ્રથમ નિયમ: વિદ્યુત પ્રવાહને કારણે વિદ્યુત વિભાજન દરમિયાન કોઈ પણ વિદ્યુત ધ્રુવ પર પ્રક્રિયાથી નિપજતા પદાર્થનો જથ્થો, ખાસ યાદ રાખજો, પદાર્થનો જથ્થો વિદ્યુત વિભાજ્યમાંથી પસાર થતા વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં હોય છે. એટલે કે જે નિપજનો જથ્થો છે પદાર્થનો, એ વિદ્યાર્થી મિત્રો એના વિદ્યુતના જથ્થાના સમપ્રમાણમાં હોય છે. આ નિયમનો અર્થ એમ થાય છે કે ઇલેક્ટ્રોલિસિસ દરમિયાન વિદ્યુત પ્રવાહ પસાર કરતા કોઈ પદાર્થનું જેટલું માસ એટલે કે જથ્થો જમા થાય છે તે ચાર્જ જે ઇલેક્ટ્રોલાઇટમાંથી પસાર કર્યો છે તેના સમપ્રમાણમાં હોય છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં માસ એમ ચલે છે ક્યુ, જે ક્યુ છે એ વિદ્યુત જથ્થો કહી શકો, વિદ્યુત ચાર્જ કહી શકો. વિદ્યાર્થી મિત્રો, ક્યુ બરાબર તો તમને ખબર જ છે આઈ ગુણ્યા ટી, એટલે કે વિદ્યુત ચાર્જ બરાબર વિદ્યુત પ્રવાહ ગુણ્યા સમય. એટલે કે વિદ્યાર્થી મિત્રો એમ ચલે છે લખી શકાય આઈ ગુણ્યા ટી. અહીંયા સમપ્રમાણતા અચળાંક ઝેડ મૂકવાથી વિદ્યાર્થી મિત્રો એમ બરાબર ઝેડ I T, Z બરાબર ઇલેક્ટ્રોકેમિકલ ઇક્વિવેલન્ટ અચળાંક છે. વિદ્યાર્થી મિત્રો, ઝેડની કિંમત વિદ્યાર્થી મિત્રો અણુભાર એટલે કે એટોમિક માસના છેદમાં નંબર ઓફ એન અને છેદમાં ગુણ્યા એફ, એફ બરાબર જોઈ શકો છો સન્નું હજાર ચારસો ને સત્યાસી કુલમ છે. આ કિંમત મૂકવાથી ઝેડ મેળવી શકાય છે.